ઉપલેટામાં રહેણાંક વિસ્તાર પાસે મોટા પ્રમાણમાં મરેલા જનાવર નગરપાલિકાની હદમાં ખુલ્લી જગ્યામાં નાખવામાં આવે છે. તેના કારણે અતિશય દુર્ગંધ અને રોગચાળો ફેલાય તેવી પ્રવૃત્તિ થતી હોય તે અંગે યોગ્ય કાર્યવાહી કરવા ઉપલેટા નગરપાલિકાના આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા ગામે વોર્ડ નંબર નવ પાટણવાવ રોડ કહેવાતા જકાત નાકા ભાદર પોલીસ ચોકી પાસેના વિસ્તારમાં મોટા પ્રમાણમાં રહેણાંક વિસ્તાર આવેલો છે. ખવાજાનગર, અલ્ફીઝા પાર્ક, સ્ટાર સ્ટાર રેસિડેન્સી, મીરાનગર જેવા મોટા રહેણાંકવાળા વિસ્તારો આવેલા છે. અંદાજે ચારસોથી પાંચસો મકાનો આવેલા છે. વોર્ડ નંબર નવ પાટણવાવ રોડ જકાતનાકા પાસેના વિસ્તાર પાસે આવેલ જકાતનાકા સામે ખૂબ જ મોટા પ્રમાણમાં મરેલા ઢોર નાખવામાં આવે છે. લાંબા દિવસો સુધી આ ઢોર ખુલ્લી જમીનમાં પડી રહે છે. કૂતરાઓ અને અન્ય જાનવરો આ મરેલા ઢોરનું માંસ મોઢામાં લઈ રહેણાંક વિસ્તારો સુધી લઈ આવે છે. ખુલ્લી જગ્યામાં નાખવામાં આવતા મરેલા ઢોર ઘણા દિવસો સુધી પડી રહેતા અતિશય તીવ્ર દુર્ગંધ ફેલાય છે. આજુબાજુના રહેણાંક વિસ્તારોમાં રહેવામાં અને શ્વાસ લેવામાં તકલીફ ઊભી થાય છે. મરેલા સડી ગયેલા ઢોરોમાંથી જીવાત અને જંતુઓ થતા હોય રહેણાંક વિસ્તાર સુધી આવે છે. આ જીવાત અતિશય તીવ્ર દુર્ગંધથી મોટા પ્રમાણમાં રોગચાળો ફાટી નીકળે તેવી સ્થિતિ ઊભી થઈ છે. લોકોનું પોતાનું ઘરમાં રહેવું અતિશય મુશ્કેલ બની રહ્યું. આજુબાજુના રહેણાંક વિસ્તારોના લોકોએ રૂબરૂ અને લેખિત અનેક વખત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. મરેલા ઢોરનો નિકાલ બાબતે કોઈ પણ કાર્યવાહી કરી નથી. તાત્કાલિક ધોરણે આ વિસ્તારની મુલાકાત લઈ મરેલા ઢોરનો નિકાલ કરી ફરી આવી પ્રવૃત્તિ ન થાય તેના પર યોગ્ય કાર્યવાહી કરવા ઉપલેટા નગરપાલિકાએ આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું નામ તસ્લીમ કતીરા છે. અલ્ફીજા પાર્કમાં રહું છું. છેલ્લે મારું ઘર આવેલું છે. સાહેબ, અમે આવ્યા છે અહીંયા ફરિયાદ કરવા, પણ અમે બે વર્ષથી આ જાણ કરીએ છીએ, બે વર્ષથી ફરિયાદ કરી છીએ. અમે વિડિયા ઉતારેલા છે, વિડિયા ઉતારી અને અમે દેખાડવા આવ્યા છે અને અમે આવતા વર્ષે પણ દેખાડવા આવ્યા હતા, પણ અમારી ફરિયાદ કોઈ લીધેલ નથી, બરાબર? એના કારણે અમે બધા હેરાન થાય છીએ અને એના કારણે અમારા લેડીસો, જેન્ટ્સ કામ મૂકી છોડીને આવ્યા છે, પણ તમે કોઈ અમને મદદ કરવા તૈયાર નથી. પણ હવે અમે બધા પાછા આવ્યા છીએ આવતા વર્ષે, પણ અમારા નાના નાના છોકરા કે મોટી ઉંમરના એ ગંદકીથી બધા બીમાર થાય છે. અને હવે અમે ફરિયાદ કરેલી હતી, કેટલાને રોકેલ પણ છે, અહીંયાથી રોજ જાય છે, હું અમારા ઘર પાસેથી નીકળે છે, એ લોકોને અમે રોકેલ છે, પણ કોઈ રોકાતું નથી અને આ લોકો પણ કાંઈ અમારી મદદ કરતા નથી. એ બાને અમે આવ્યા છે. તકલીફ એ છે કે મરેલા ઢોર જેટલા ઉપલેટામાં મળે છે કે આજુબાજુના ગામડામાં મળે છે, અમારા ઘર પાસે નાખી જાય છે અને અમે ફરિયાદ કરી છીએ અને બહુ જ વાસ આવે છે, ગંદકી આવે છે. એના હિસાબે અમારા નાના નાના છોકરા બહુ જ બીમાર થાય છે અને મોટા ઉંમરના પણ એને શ્વાસની તકલીફ થઈ જાય છે. તો અમે જાણ કરવા આવ્યા છે કે એનો તમે નિકાલ કરો, બરાબર છે? પણ હવે તમારે કાંઈ કરવું નથી તો અમે આગળ વધીએ કે શું? બરાબર.
બોલું. હું ઇમરાન ઇકબાલ મેં પીરજાદા, એમઆઈએમ પાર્ટી શહેર પ્રમુખ, ઉપલેટા. હું ખ્વાજાનગર વોર્ડ નંબર નવનો રહેવાસી છું અને અમારા વિસ્તારમાં ઉપલેટા શહેરના તમામ મરેલા ઢોરો ફેંકવામાં આવે છે ને તેના કારણે ખૂબ જ ગંદકી તથા દુર્ગંધ ફેલાઈ રહી છે ને લોકોમાં રોગ રોગચાળો ફેલાઈ રહ્યો છે. તે બાબતે અમે રજૂઆત કરવા આવેલા હતા ચીફ ઓફિસરને. ચાર વાગ્યાનો અમને ટાઈમ આપેલો હતો. ચાર વાગે ચીફ ઓફિસર વયા ગયા હતા.
અમે બધાએ રજૂઆત કરેલી. અનેક વખત રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. માટે અમે ફરી એક વખત પાછા ભેગા થયા હતા અને અમારી માંગણી એ છે કે જલ્દીથી જલ્દી આ વસ્તુનું નિરાકરણ આવે અને તેની કોઈ અલગ જગ્યા ફાળવવામાં આવે. જે મરેલા ઢોર જ્યાં ફેંકવામાં આવે છે તેની અલગ જગ્યા ફાળવવામાં આવે. તકલીફ ઊભી એ થાય છે કે ત્યાં ચારસોથી પાંચસો રેસિડેન્ટ મકાનો આવેલા છે અને તેની આસપાસ જે દુર્ગંધ ફેલાઈ રહી છે તે લોકોનું ઘરમાં રહેવું ખૂબ જ મુશ્કેલ બની ચૂક્યું છે.
તારીખ છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઉપલેટા ખાતે નગરપાલિકા નગરપાલિકામાં અમે આવેદન કરવામાં આવ્યા છીએ ને લેખિતમાં ફરિયાદ પણ છે ને મૌખિકમાં પણ ફરિયાદ અમે કરવા આવ્યા હતા. ચીફ ઓફિસર સાહેબને ખબર થતાં તે જગ્યા મૂકીને ચાલ્યા ગયા ને આ ફરિયાદ ઘણા સમયથી ચાલે છે ને ઘણા વર્ષોથી સ્થાનિક લોકોની ચાલી રહી છે. ફરિયાદમાં એ છે કે મરેલા ઢોર આજુબાજુના વિસ્તારના તથા ગામડાઓના, આજુબાજુ ઉપલેટા શહેરના ગામડા તથા તાલુકાના બીજા શહેરના પણ ત્યાં સ્થાનિક જનો પાસે મૂકીને ચાલ્યા જાય છે અને મરેલા ઢોરની હાલતમાં ખરાબ રોગચાળો થાય છે અને બાળકો બીમાર થાય છે અને એ બીમારીની હાલતમાં અમે અવારનવાર હોસ્પિટલના ચક્કર કાપીએ છીએ ને અમે આરોગ્યથી કંટાળી ગયા છીએ. ને સ્વચ્છ ભારત અભિયાનની મુહિમ ચાલે છે ભારત સરકાર દ્વારા આખા gujaratમાં તથા ભારતની અંદર, પણ છતાં પણ ઉપલેટામાં આંખો નથી ઉઘડતી તંત્રની. ને એ તંત્રને અમે જગાડવા માટે ઉપલેટા એમઆઈએમ પાર્ટી દ્વારા આવેદન અને તથા આંદોલનની અમે ચીમકી આપવા આવ્યા છીએ. ને અગર જો કાર્યવાહી જલ્દી નહીં કરવામાં આવે તો અમે એ આંદોલનના સ્વરૂપે જણાવશું તમામ લોકોને.
વિપુલ ધમેચાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.